આ મોરા ભૂંગરા બહાર ટીંગાડ દઉં, કોક છોકરા વારે ને તો લેવા આવે. એક આ પટ્ટી હેઠે પડીને તો ઉપર ટીંગાડ દઉં, ઉંદરડા કરકોલી વારે છે, કાંઈ વધવા નથી દેતા ઉંદરડા. દુકાનમાં ક્યાંય ઉંદરડિયું આવી છે.
બોઘા, એક ખોવારો સોડાનો બાટલો આપો ને.
હવ. કયો આપું બેટા?
મેંગો આપો.
મેંગો નહીં હોય મારો દીકરો.
તો ફેન્ટા આપો.
ફેન્ટા આપું.
હા.
આ લે બેટા. આમાં તાર દાદા હે ને?
તમને ભારતા?
હા, એમ તો આ બેઠા તો રેડી લ્યો. ગરમી એવી પડે, છોકરો એટલે જ સોડા લેવા આવ્યો હોય છે. આવા નવા ગ્રાહક આવે ને એટલે આપણે નો વાંધો આવે.
અરે કારિયા, લહુરિયા દડા નો નાખતો, ટપે દડા લાગજે.
એ હારું, લવરિયા દડા નહીં નાખું, ટપે દડા નાખીશ.
હા, આવા દે દડો.
દડા મારો તો મને ક્યાં માર્યું?
તો તું તેડા હું લેવા આવ્યો?
એ દડા હારે હારે હું આવતો રહ્યો.
આ જામ હરખા દડા લાગ જા.
એક મને મારવા દે ને દડો.
ના, તારો વારો હતો, જા.
હે બેસ, આય બેસ.
હું હે પણ
બેસ તો ખરો.
હાલ તાર દા લેવી હે, લાય સોડામાં રાખી.
ના, એ સોડા ન રાખી, મારે ઘરે મહેમાન આવે ને એમને પાવાની છે.
તું મહેમાનને સોડા પા, અમને થોડીક સોડા પા.
હં, કોઈ ન પાય હો.
કેની દુકાનેથી લાવ્યો સોડા?
બોઘાભાઈની.
એમનો છોકરો બેઠો?
ના, બોઘાભા પોતે.
કેટલાની શીશો લાવ્યો?
હોવાનો.
એટલે બીજી દુકાન એંશી રૂપિયામાં આપે છે.
એ હું એકણ એસી રૂપિયા જ લે હે.
એ ભલે પાંચ રૂપિયા દેતા હોય તો ભલે, મારે કાંઈ જોવા નથી થતું, હું ન્યાયથી જ લાવ્યો.
અને બોઘાબાની દુકાન હંધુ વસ્તુ પડતર રાખે.
એ ભલે જેવું રાખ્યું હો.
અરે થોડીક પાડે આટલી.
આટલી કઈ નહીં દઉં.
આ તો યો સોડાય નો પીવરાવી.
ભલે ગયો હતો. હું શું કહું, બોઘા દુકાન બેઠા હે ને, હાલ સાના માના ડબલા ઉપાડવી.
સાના માના?
હા.
એ ભારી જશે તો?
અરે હું બેઠો હો ને.
તો તાર ઘીરે તું જા, ઠેલી લેતો આય.
અરે ઠેલી નથી લેવા જવું.
તો?
ડબલા જ લઈને આવતા રહીશું.
ડાયરેક્ટ ડબલા?
હા, હું એમ કહું ને બોઘાભા ઓલું આપો ને, તાર હું એક બે ડબલા લઈ લેવાના.
હાલ
હાલ.
છોકરો હવારનો શેરીમતમાં ગયો, હજી ન થયો. એને ખબર નહીં હોય કે મારા બાપા ભૂખ્યા દુકાને બેઠા છે.
બોઘાભાઈ, એક સોડા આપો.
કઈ આપું બેટા સોડા?
જીરા મસાલા સોડા આપો બોઘાભા.
સોડા બેટા એક આપું કે બે આપું?
એક આપો ને.
આલે બેટા જીરા મસાલા સોડા. બીજું શું આપું?
એક સિંગ આપો.
સિંગ તો નહીં હોય બેટા, ખાલી થઈ જાય.
તો એક સિંગ ભજીયા આપો ને એક ફરારી ચેવડો આપો.
આલે આ સિંગ ભજીયા અને આ ફરારી કેવડો.
હાલો.
રેડી લ્યો. છોકરા એમાં ગામના એવું હે, ફાટલી નોટું દઈને વહી જાય છે, એટલે not check કરવી જરૂરી. ભાઈ બિદાન જોઈ લો, ના ના હાજી જ છે.
લા હે ઓલો હાથ ન કેતો બોઘાભા દુકાન બેઠા.
હું શું કહું, બોઘાભાનું વાતું એ ચડાવું ને તાર ત્રણ ચાર ડબલા બૂસ મારી લેવાના.
હા હજુ તા ત્રણ ચાર ડબલા રહી લઉં, પછી ત્યાં સાનમાના ખાઈશું.
હા હા હા.
હાલ હાલ.
તડકો ફૂલ તપી ગયો.
કા બોઘાભા,
હારું ઓ બેટા,
શું કરે બૈરા છોકરા બધા?
ઈ પંચાયત બધી ન કરતા લેવાનું હું ઈ બોલ ને.
ઓલી રે ને જો ઓલું ડબલા હું હી
ચોકલેટ હે.
અહીં દેખાડો, લાવો.
એ હા છોકરા બેટા, અરે ઈ ચોકલેટ કેસ
આઈ રહી ચોકલેટ બોઘાભા.
કેટલી આપું બેટા?
કેટલા વાળી ચોકલેટ છે બોઘાભા?
પાંચ રૂપિયા વાળી.
આ હા બોઘાભા, મારા આગળ રૂપિયો જ છે.
તો હું ચાર નો પથારી ફેરવે. શું લેવાનું બોલ?
ઓલો હાબુ કેટલા વાળો?
ઈ દસ વાળો હે, રૂપિયા વાળું કઈક લઈ લે.
તો આ ફુગો આપી દો.
ખરા તડકાના આવા નવા ગરાક ધોડ્યા આવે હે, હાલ્યા આવે હે. ક્યાંથી ના આવો આવા નવા ગરાક?
ફૂટલો નથી ને?
ના ફૂટલો નથી. હાલ લીકર, હાલ ગયો તો હાલ, હાલ લીકર. આવા નવા ધોડ્યા આવે હે તડકાના દી બગાડવા.
બોઘાભાને ખબર ન પડી, ત્રણ ડબલા લઈ લીધા સાનમાના. આમાં વેફર છે, આમાં ચોકલેટ છે, આમાં નાની ચોકલેટ છે. એ હે ને મારે વંડે જઈને બે બેઠા ખાવું છે, ઓલો આવે ને એટલે. એટલે તું કઈ ન લાયો?
હું લાવો બોઘાભાઈ, ઢીકો મારી લીધો.
કામ મારો ભારી ગયા તા તો
ભારી નથી ગયા. હું બધું ભાવ નથી પૂછાવતો, તો એમાં રૂપિયાનો ફુગો લીધો ને એમાં.
એમાં મારી લીધું.
હા
મેં તો ભારી નથી ગયા ને સાનમાને લાઈમાં.
ના ના, આ હે કેટલી બધી વેફર હે.
તું મૂકી તારી, મારે વંડે જઈને ખાઈશું.
હાય
હાય. દરવાજો બનાવો પણ પૈસા ન
ઉછીના લેવા હે?
માર ન હુસી ના લેવા, તારો આપું વ્યાજ જ એટલું લે.
એમણામ કોઈ પૈસા ન આપે, વ્યાજ તો લે જ તે ને.
આ અત્યારે વ્યાજ લેવો ને એ જીવડા પડે ને ત્યાં તમને ખબર પડે.
એ અમે દવાખાને જઈને જીવડા કઢાઈ નાખ, તમારે અમથા વ્યાજમાં પૈસા આપી જ છી.
હા તે અમારું વ્યાજ લ્યો ને એ હંધું પાણીમાં જ જાય.
આ એ બધું જાવ દાલ ભાગ પાડ.
આ સારું કે હું તારા હારે રહું નતો, તારા હારે કોઈ રહે નહીં.
લાય, હું લાવ્યો તો ને બોઘાપાની પાછું દઈ આવું મારે.
સોરી મેં કરી છે ત્યાં ખાલી એમને બોલાયા જ છે. આ નાની ચોકલેટ આ પછી ભાગ પાડશું.
હા વાંધો નહીં.
આ ડબરો મારો.
એમ નથી નાખવાની, ભાગ પાડવાનો છે.
તો આ પાડ હાલ.
આટલી રાખ, આટલી મારી, આલે આટલી તારી, આટલી મારી, આ ત્રણ તારી, ત્રણ મારી.
હા તો વાંધો નહીં. હજી જો આ તાર ડબલામાં આ નોખી પડી અહીંયા કણે, આનો ભાગ પાડ.
અરે એનો ભાગ પાડ્યો, એ મારી છે.
અરે ના ભાઈ ના, એનો ભાગ જ ન પાડ્યો. તારી આ રહી ડબલામાં, જો મારી આ રહી ડબલામાં.
એ હારું હાલ, સોરી મેં કરી અને વરસાદ તું લઈ ગયો.
વધારે લે જ તે ને બોઘાભાના હાથમાં મેં માર ખાધો હે.
એ માર ખાધો એમાં મોટો ત્યાં જગન કરી વાર્યો અને આટલી ચોકલેટ મેં સોરી એનું કહી નહીં.
અહ એનું કાંઈ નહીં, આનો ભાગ પાડ સાનો માનો હાલ.
આટલી તું ચોકલેટ મને વધારે આપ.
કોઈ નો વધારે આપે.
એ હારું હાલ, હાલે
લાગ થોડીક.
હાલે. અને હાસુ બોલજે, પૈસા કેટલા લીધા?
પૈસા એક રૂપિયો નથી લીધો.
આમ કહેતો ગીસામાં ફુગો એક છે, આ ફુગો લાય.
હા જોઈ લે, ફુગાનો માર ભાઈ રૂપિયો આપ્યો, મેં ફુગો લીધો છે રૂપિયાનો. ભાઈને ચોરી લાવ્યો.
તારે હારે કોઈ દી ધંધો જ નહીં કરવાનો સોરીનો.
તું હે ને મારા હારે જ ન આવતો.
આ વ્યૂઝ હાલ મારે ઘરેથી નીકળ, હાલ વ્યૂઝ આ
હા તો વયો જવું મૂકે બેઠ માથું ફાળ નાખીશ.
તો મારા બાન ઘીરે લઈને આવું, ખબર છે? મારા જાનો લે હંધી મહેનત તો મારી, એને ઉપર જતા તૈયાર ભાગ લેવો છે. સોરી હંધી મેં કરી, ત્રણ ડબલા હું હું ઉપાડીને લાવ્યો, લાય ઘરમાં મૂકતો આવું.